ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકાના કેલવી કુવા બેડોલી રોડ ઉપર ચંદ્રકાંત મણિલાલ પટેલના ખેતરમાં સવારના સમયે પસાર થતા ખેતમજૂરોને એક મૃતદેહ નજરે પડ્યો હતો જેમાં ખેતમજૂરે નેત્રંગ પોલીસનો સંપર્ક કરીને જાણ કરતા તાત્કાલિક પોલીસ કર્મચારી ઘટના સ્થળ ઉપર પહોંચીને તપાસ હાથ ધરી હતી જેમાં વાલિયા તાલુકાના ડુંગરી ગામના મેહુલ ઉર્ફે અનિલ ચંપક વસાવાનો મૃતદેહ હોવાનું માલુમ પડ્યું હતું નેત્રંગ પોલીસે બનાવની ગંભીરતા જાણી યુવાનના મૃતદેહને નેત્રંગ તાલુકા મથકે આવેલ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ખસેડવામાં આવ્યો હતો ઉલ્લેખનીય છે કે કેલવી કુવા બેડોલી રોડ ઉપરથી ચોવીસ વર્ષીય યુવાનનો મૃતદેહ મળતા યુવાને આત્મહત્યા કરી કે યુવાનની હત્યા કરવામાં આવી જે રહસ્ય હાલ અકબંધ રહ્યું છે યુવાનના મૃતદેહ પાસેથી એક મોટરસાયકલ પોલીસે કબજે કર્યું છે અંકલેશ્વર વિભાગીય પોલીસ વડા ડોક્ટર કુસલૌઝા અને પોલીસ કર્મચારી ઘટનાસ્થળની મુલાકાત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી